આપણે સૌ જાણીએ છીએ કે ફ્રૂટ્સમાં સફરજનને ખૂબ મહત્ત્વ અપાયું છે. હવે આવામાં જો તમે વિચારો કે દરરોજ તમે એક સફરજન પણ ખાવ છો તો આનાથી શરીરને ફાયદો કઈ રીતે થઈ શકે? નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ જો હેલ્ધી રહેવું હોય, ફિટ રહેવું હોય તો આપણે યોગ્ય ખાણીપીણીનું સેવન કરવું પડશે. જો તમે યોગ્ય ખાણીપીણીનું સેવન નથી કરતા તો બની શકે કે તમારે તકલીફ ભોગવવાનો વારો આવી શકે એમ છે. હવે આવામાં જો તમે સ્વસ્થ રહેવા ઈચ્છતા હો તો તમારે ફળ, ફળાદી, લીલા પાંદડાવાળા શાકભાજી, દૂધ, કઠોળ આ બધી જ ચીજ વસ્તુઓનું સેવન કરવું પડશે. તો આજના સમયમાં ઘણા બધા લોકો એવા છે જે ડાયટિશિયનની સલાહ લેતા હોય છે, એક પરફેક્ટ ડાયટ પ્લાનને અનુસરતા હોય છે, એક્સરસાઇઝ કરતા હોય છે, યોગા કરતા હોય છે, જોગિંગ વગેરે. હવે આવું કરવું પણ જોઈએ જે આપણા શરીરને હેલ્ધી રાખે છે, ફિટ પણ રાખે છે. હવે આવામાં તમે શું ખાઈ રહ્યા છો એ પણ ખૂબ જરૂરી છે. આપણે સૌ જાણીએ છીએ કે ફ્રૂટ્સમાં સફરજનને ખૂબ મહત્ત્વ અપાયું છે. હવે આવામાં જો તમે વિચારો કે દરરોજ તમે એક સફરજન પણ ખાવ છો તો આનાથી શરીરને ફાયદો કઈ રીતે થઈ શકે? માનો કે તમે સતત એક મહિના સુધી સફરજન ખાધું છે તો તમને શું ફાયદા થઈ શકે? તો સફરજનનું સેવન આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને ડૉક્ટરો પણ સવારે ખાલી પેટ સફરજન ખાવાની સલાહ આપે છે. દર્શક મિત્રો, સફરજનમાં વિટામિન, મિનરલ્સ અને ફાઇબર ભરપૂર છે, જે તમારા શરીરને સ્વસ્થ રાખશે અને ઉર્જાવાન રાખવામાં મદદ કરે છે. ચાલો જાણીએ કે સફરજનનું સતત એક મહિના સુધી જો સેવન કરાય તો શું ફાયદા થાય? તો જેમને પાચન સંબંધિત સમસ્યા છે તે દૂર થઈ શકે. સફરજનમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને ફાઇબર છે, જે પાચન તંત્રને સરળ રીતે ચલાવવામાં મદદ કરશે. આ સિવાય હૃદયને ફાયદો થશે. સફરજન ખાવાથી કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં થાય છે. હવે આનાથી શું થશે? હૃદયની બીમારીનું જોખમ ઘટશે. ઘણા લોકો જે વજન નિયંત્રણ કરવાનો પ્રયત્ન કરી રહ્યા હોય તેમણે સફરજનનું સેવન કરી શકાય. સફરજનમાં ઓછી કેલરી છે અને એ ભૂખને સંતોષવામાં મદદ કરશે. ફાઇબરની માત્રા વધારે હોવાને કારણે લાંબા સમય સુધી પેટને ભરેલું રાખશે. હવે આ સિવાય આપણી ઇમ્યુનિટી પાવર, સફરજનમાં વિટામિન સી છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારશે, શરદી જ અને ખાંસી જેવી બીમારીઓથી પણ બચાવશે. હવે ઘણા લોકો જે પોતાની ત્વચાને લઈને ખૂબ સંવેદન હોય છે તો તેમના માટે પણ સફરજન ખૂબ ઉપયોગી છે. સફરજનમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે ત્વચાને સ્વસ્થ રાખશે, ચમકદાર બનાવશે, ત્વચાના કોષને નુકસાનથી બચાવશે અને કરચલીઓ પણ ઘટાડશે. તો દર્શક મિત્રો, સફરજન ખાવાથી શરીરને આટલા ફાયદા થઈ શકે. જો તમે એક મહિના સુધી દરરોજ જ સફરજનનું સેવન કરશો તો શરીરમાં આવા બદલાવ તમને દેખાઈ શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.